સવારે હું બ્રેકફાસ્ટમાં અલગ અલગ નાસ્તો બનાવતી જ હોઉં છું. તો આજે અહીંયા મેં લીલી મકાઈના ઢોકળા બનાવ્યા છે. તેના માટે સૌપ્રથમ એક કપ સોજી લઈ લઈશું. તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી સોજીને બરોબર મોળી લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધો કપ જેટલું દહીં ઉમેરી સોજી બરોબર પલાળી થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈશું. હવે મિક્સર જારમાં લીલી મકાઈ, આદું, લીલા મરચાં ઉમેરી ક્રશ કરી મિશ્રણ તૈયાર કરીશું. હવે પલાળેલી સોજીમાં ક્રશ કરેલી મકાઈ મિલાવી લઈશું. તેમાં છીણેલું એક નંગ ગાજર મિલાવી લઈશું અને થોડું પાણી પણ મિલાવી લઈશું. બધું બરોબર હલાવી ઢોકળાનું બેટર તૈયાર કરી લઈશું. તેમાં થોડી હળદર પણ મિલાવી લઈશું. બધું બરોબર હલાવી ખીરું તૈયાર કરી પાંચ ચમચી જેટલું ખાવાનો સોડા ઉમેરી ઉપર બે ચમચી જેટલું પાણી ઉમેરી બરોબર ફેણી લઈશું. ઢોકળાના બેટરને થાળીમાં લઈ લઈશું અને તેને સરખી રીતે ફેલાવી ઉપરથી થોડું લાલ મરચું ભભરાવી લઈશું અને સ્ટીમરમાં ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે ઢોકળાને ઢાંકી અને સ્ટીમ થવા દઈશું. ઢોકળા સ્ટીમ થઈ તૈયાર થાય ત્યારે તેને ઠંડા કરી કટ કરી લઈશું. હવે ઢોકળા માટે એક વઘાર તૈયાર કરીશું, જેના માટે કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં રાઈ, જીરું, હિંગ, તલનો વઘાર કરી થોડો મીઠો લીમડો મિલાવી લઈશું. તેમાં ઠંડા કરી કટ કરેલા ઢોકળા ઉમેરી લઈશું અને હલકા હાથે ઢોકળાને મિલાવી લઈશું. ઢોકળાને હવે પ્લેટમાં લઈ ઉપરથી લીલા ધાણા ભભરાવી લીલી મકાઈના ઢોકળાને સર્વ કરીશું, જે બાળકોને આપણે ટિફિનમાં પણ આપી શકીએ છીએ. તો તૈયાર છે લીલી મકાઈના ઢોકળા.